સચિન GIDC પોલીસને મળેલ બાતમીને આધારે તલંગપુર રોડ ખાતે આવેલી એક સોસાયટીના મકાનમાં રેડ કરી એક મહિલા આરોપીને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી રૂપિયા 4 લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્તનાબૂદ કરાવવા "No Drugs in Surat City" અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અંગે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સચિન GIDC પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ પ્રદીપસિંહ નારસિંહ તથા કોન્સ્ટેબલ કુલદીપસિંહ ભરતસિંહ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે સચિન GIDC, તલંગપુર રોડ, શિવનગર, વિશાલનગર ખાતે આવેલ પ્લોટ નંબર 49વાળા મકાનમાં દરોડા પાડ્યા હતા અને મહિલા આરોપી સોનાદેવી બસંત રામજી સિંગરહે, વિશાલનગર, શિવનગર, તલંગુરને ઝડપી પાડ્યા હતા. તેમજ આરોપી પાસેથી રૂપિયા 4.78 લાખનું 9.565 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ